બરડા પંથકમાં ભારે વરસાદને કારણે મિયાણી અને ભાવપરા ગામના ખેડૂતો બરબાદ થઈ ગયા છે, જેમાં આ વિસ્તારના ખેડૂતો બે થી ત્રણ વખત પાકનું વાવેતર કરે છે, ત્યારે આ વર્ષે સારા ઉપજ થયાની આશા બાદ કમોસમી વરસાદને પગલે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. પોરબંદર જિલ્લામાં સતત પડી રહેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. ફરી પોરબંદરના બરડા પંથકમાં બે થી છ ઇંચ જેટલો વરસાદ ખાબકતા મગફળી પાણીમાં ડૂબી હતી, જેને પગલે ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. ત્યારે ભાવપરા અને મિયાણી ગામના ખેડૂતોએ એવું જણાવ્યું હતું કે ભાવપરા અને મિયાણી ગામની વચ્ચે આવેલ સરસીમ વિસ્તારના ખેડૂતો દર વર્ષે બે થી ત્રણ વખત વાવેતર કરે છે. આ વિસ્તારની ઉપરવાસના વિસ્તારના પાણી ભરાયા હોવાથી ચોમાસુ દરમિયાન આ વિસ્તારમાં કેડસમા પાણી ભરાય છે. આ વિસ્તારમાં ઉપરવાસનો પણ પાણી આવતા પાણી ભરાવાના હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી.
મારું નામ વસ્તા દેવા મોઢવાડા છે. હું મિયાણી ગામનો રહેવાસી છે. અમારે એવી તકલીફ છે હા કે છેલ્લા ચાર પાંચ વર્ષ થયા છેક ગોપના ડુંગરનું પણ પાણી અમારા ગામમાં આવે, કાંઈ કે નિકાસ છે નહીં. પાંચસો ફૂટ પાણી થાય. છેલ્લા ચાર પાંચ વર્ષથી અમારે માંડવી પણ નથી થઈ અને એક પણ મોટલી મોગોડાની પણ નથી થઈ. અવા થોડીક આહા ઉતરી, પણ છતાં માવઠાએ અમારી એ પણ આહા ઉપર પાણી ફેરવી નાખે. ગુજરાત સરકારને એવી અમારો કહેવાની વિનંતી છે કે અમારું ગામ છે એ ચારસો પાંચ પાંચ હજાર ચાર હજાર પાંચ હજાર વીઘા જમીન છે, એ કાયમી માટે રેકર્ડમાં રાખે અને નિંજોર કેનાલ છે વહેલી વહેલી તકે થાય એવી અમારી માગણી છે. ઘણા વર્ષોથી અમે માગણી કરી છતાં નિંજોર કેનાલ થતી ને એની હિસાબે અમારે ઘણું બધું પાકનું નુકસાન થાય અને કાયમી માટે સર્વેમાં સરકારમાં રહીએ એવી અમારી માગણી છે.
હા, બોલો.
મારું નામ રામાનાથા મોરી છે, ગામ મિયાણી છે. અમારે શહેરની જમીન જે છે ભાઈ, એ હું તમને કહું બે હજાર ચાર ચાર પાંચ હજાર વીઘા જમીન છે. એમાં દર વખતે હું તમને કહું આમાં નિષ્ફળ જાય છે અમારે પાક, બરોબર. એટલે એના માટે થઈ અને અમે રજૂઆત કીધેલી છે. અને અવાર તો હું તમને કહું બે ફેરે વાવી અને એક ફેરે પાછી ફેરે વાવી તોય પણ આ માવઠાના લીધેથી વહી ગઈ. એટલે અમારે હું તમને કહું જેમ વહેલી તકે સારામાં સારું મળે અમને વળતર, એ રીતના અમે માગણી કીધી છે. અને અમારે ભાવપરા અને મિયાણી ગામની અંદર આખું સર્વે કરી અને વહેલા તકે અમને સહાય મળે એ અમે કહ્યું, બરોબર. અને સાહેબ બને એટલું વહેલું તમે કરાવાવો મિયાણી અને ભાવપરાનું બે ગામનું. અમારે આ જે શહેરની જમીન છે એ દર વખતે આવી રીતના થાય છે એમ, એક ફેરે નહીં એમ, બરાબર. એટલે એનું તમે બને એટલું તમે વહેલું વહેલું કરાવો. બાર તેર ફૂટ પાણી આવે એમ, દર વખતે આવે એમ. અને પરવા પણ અમે બે વખતે વારવી હતી તો એ બે ફેરે જાતી રહી, તો એ પણ કંઈ પરવા કંઈ અમને કંઈ મળ્યું નહોતું. અને હવાર અમને વહેલે તકે મળે એવી અમે અપેક્ષા કરીએ છીએ અને વહેલી તકે અમને આ સહાય મળે એવી અમે યોજના બરોબર કીધી છે. અને બધાય ખેડૂતને અમારે આખેને અવાર આ ચોમાસાનું આખું નિષ્ફળ ગયું છે એમ. અમારે માલનું પણ કંઈ ખાવાનું નથી રહ્યું અને અમે ખેડૂત લોકોનું પણ પૂરું થઈ ગયું. અને અવાર તો અમે પાથરા પાછા ફેરવ્યા હતા એના પણ હાવ પૂરું થઈ ગયું એમને. આજુ ફેરે આ ગઈ રાતનો જે વરસાદ હતો એક અગિયાર પચીસના, એ પણ આખો એ આખો નિષ્ફળ ગયો છે અને અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ને એના કારણથી અમે અમે આ રજૂઆત કરીએ છીએ, વહેલા તકે મોદી સાહેબ અમને સહાય આપે એવી અમારી નમ્ર વિનંતી છે. અને અમને કંઈ અમારે ખાવા માટે તો કંઈક પણ જોઈએ ને એમ. અમે નબળા ખેડૂત, નાના ખેડૂત છે, એટલે અમને નાના ખેડૂતને કંઈ મળતું બહુ કંઈ ઓલું છે નહીં, બરાબર ને. અમારે નાના ખેડૂતને ને બધાયને આખા ખેડૂતને મળે એવી અમે વિનંતી કરીએ છીએ અને અમને વહેલા તકે સહાય મળે એવું અમે અપેક્ષા કરી રહ્યા છે ભાઈ.
વધુમાં ખેડૂતોએ એવું જણાવ્યું હતું કે મિયાણી અને ભાવપરા આ વચ્ચે આવેલ સરસીમ વિસ્તાર અંદાજે ત્રણથી ચાર હજાર વીઘા જેટલું વાવેતર ચોમાસું દરમિયાન બેથી ત્રણ વખત કરવું પડે છે. દર વર્ષે આ ખેડૂતોને પ્રશ્ન સતાવી રહ્યો છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.